જો ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા નિર્દોષ છે, તેમણે રાજકુમાર જાટની હત્યા નથી કરી, તો પછી તેઓ મીડિયા સામે કેમ નથી આવતા? અને જો પરિવાર જૂઠો છે, તેઓ જયરાજસિંહ જાડેજા પર ખોટા આરોપો લગાવી રહ્યા છે, તો પછી જયરાજસિંહ જાડેજા તેમના પર માનહાનિનો કેસ કેમ નથી કરતા? જો તમે રાજકુમાર જાટ સાથે કંઈ ગલત કર્યું છે તો તમારો પણ વારો આવશે. આ મારી હૃદયથી બદદુઆ છે. મિત્રો, આ અમે નહીં પરંતુ શિફુજી ભારદ્વાજ દ્વારા ફરી ગુજરાતી ભાષામાં વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવ્યો છે, જેમાં જયરાજસિંહ જાડેજા પર અનેક સવાલો ઊભા કર્યા છે. મિત્રો, વિડીયો જોઈને તમે પણ કહી દેશો કે નક્કી આમાં જયરાજસિંહ જાડેજાનો જ હાથ છે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, શિફુજીએ રાજકુમાર જાટનો પક્ષ લેતા જણાવ્યું હતું કે જો આ છોકરો કોઈ ઓફિસર, મંત્રી કે તાકતવર ઘરનો હોત તો શું આવી હાલત હોત? ગરીબ પાઉંભાજી વેચનારનો દીકરો છે એટલે તેમની સામે કદાચ જીતી શકો છો. થોડા સમય પછી કેસ બંધ પણ થઈ જશે. ગરીબ લાચાર પરિવારને ન્યાય પણ નહીં મળે. મને બધી ખબર છે, પરંતુ શું તમે પરિવારની ખામી પૂરી કરી શકો છો? માતા પિતાનો એકનો એક સહારો તેના પુત્રને પાછો લાવી શકો છો? જે બહેન તેમને વર્ષોથી રાખડી બાંધી રહી હતી, શું તમે તેમને ફરી લાવી શકો છો? હવે સવાલ એ પણ થાય છે કે આ પાછળ કોણ જવાબદાર છે? જો તમે નિર્દોષ છો, તમે રાજકુમાર જાટની હત્યા નથી કરી, તો પછી તેઓ મીડિયા સામે કેમ નથી આવતા? અને જો પરિવાર જૂઠો છે, તમારા પર ખોટા આરોપો લગાવી રહ્યા છે, તો પછી તેમના પર તમે માનહાનિનો કેસ કેમ નથી કરતા? આવા અનેક સવાલો શિફુજી ભારદ્વાજે ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા પર ઉઠાવ્યા છે. મિત્રો, શિફુજીએ વધુમાં જણાવ્યું હતું કે પરિવાર કહે છે કે રાજકુમારના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં લગભગ બેતાલીસ ઇજાઓ આવી છે. આટલું નહીં, કેટલાક સીસીટીવી વિડીયો પણ ગાયબ છે. તો આ બધું કેવી રીતે થયું? આવા અનેક પ્રશ્નો તો ઉઠવાના જ છે ને. શું આ પ્રશ્ન માત્ર એક પરિવારનો છે કે આપણા બધાનો છે? મોટો સવાલ એ પણ થાય છે કે આમને ન્યાય કોણ આપશે? શું તમારા હાથમાં સત્તા છે તો તમે મન ફાવે તેમ કરી શકો છો? આવા અનેક પ્રશ્નો તેમણે ઉઠાવ્યા હતા. શિફુજી શૌર્ય ભારદ્વાજે આગળ કહ્યું હતું કે યુપીએસસી કરીને રાજકુમાર દેશ માટે કંઈ કરવા માંગતો હતો. સેલિબ્રિટી કે નેતા સાથે આવું થયું હોત તો બધા બોલતા, પરંતુ આ તો સામાન્ય માણસ છે, તેના વિશે કોઈ નહીં બોલે. સામાન્ય માણસના જીવનની કોઈ કિંમત નથી. તેમણે કહ્યું હતું કે માત્ર ચૂંટણી ટાણે જ નેતાઓને સામાન્ય માણસની યાદ આવે છે. શિફુજી શૌર્ય ભારદ્વાજે કહ્યું હતું કે હું પીડિત પરિવાર સાથે છું. આ સાથે તેમણે આ કેસમાં સીબીઆઈ તપાસ કરવાની ઉગ્ર માંગ પણ કરી હતી. શિફુજી શૌર્ય ભારદ્વાજ કોણ છે? મિત્રો, શિફુજી શૌર્ય ભારદ્વાજ, જેને ગ્રાન્ડમાસ્ટર શિફુજી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક ભારતીય કોમાન્ડો ટ્રેનર, એક્શન ડિઝાઇનર અને મોટિવેશનલ સ્પીકર છે. કમાન્ડો મિટી સિસ્ટમના શોધક અને મિશન પ્રહારના સ્થાપક પણ છે.